નમસ્કાર મિત્રો, આજનો નિબંધ છે આતંકવાદ. આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા, Terrorism. વિશ્વ સમક્ષ એક સૌથી મોટી સમસ્યા એટલે આતંકવાદ. આ નિબંધ આપણને ધોરણ દસ એટલે કે S S C, H S C board તથા TATની એક્ઝામ માટે પણ ખૂબ ઉપયોગી છે. તથા હવે તો ક્લાસ થ્રીમાં પણ ગુજરાતીનું આખું પેપર લખવાનું છે આપણે, અને એ ભરતી હવે આવવાની છે, તો એ માટે પણ આ નિબંધ, આ યુટ્યુબ ચેનલમાં જેટલા પણ નિબંધ છે આપણી, એ બધા જ નિબંધોને વ્યાકરણ આપને ખૂબ ઉપયોગી લાગશે. જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો બધા લિંક સેવ રાખો અને વારંવાર એને સાંભળો. તમે ડ્રાઈવ કરતા હોય કાર કાર કે ગાડી અથવા ઘરમાં રસોઈ કરતા હોય ત્યારે પણ એને સાંભળી શકાય છે. એટલે સમયનો સદુપયોગ કરો અને આ નિબંધો સાંભળી અને વ્યવસ્થિત રીતે પરીક્ષામાં લખાય તો જ ખૂબ સારા માર્ક્સ આવશે. નહીંતર આ TATની એક્ઝામમાં એવું પણ જોવા મળ્યું છે કે વિષય શિક્ષકના જે તે વિષયમાં બહુ સારા માર્ક્સ છે, સોમાંથી એંસી માર્ક્સ, પંચ્યાસી માર્ક્સ, પણ ગુજરાતીના પેપરમાં સોમાંથી પચાસ માર્ક, પંચાવન માર્ક્સ, પિસ્તાળીસ માર્ક્સ એવા માર્ક્સ આવે, જેને કારણે જે સ્કોર છે સ્કોર ન થઈ શક્યો, અને જેનો ગુજરાતીમાં સ્કોર સારો થયો છે એ જ વિદ્યાર્થીઓ સારું સારા માર્ક્સ મેળવી શક્યા છે. તો આ બધા માટે એક રેડ સિગ્નલ સમાન છે. જે લોકો ગુજરાતી બેકગ્રાઉન્ડ ધરાવતા નથી, મતલબ કે ગુજરાતી ધોરણ વ્યવસ્થિત નથી ભણ્યા અથવા ધોરણ દસ પછી સાયન્સ લીધું છે, તો એવા માટે ખૂબ ચેલેન્જિંગ વિષય છે અને એટલા માટે આની તૈયારી સંપૂર્ણ બરાબર કરવી પડશે. જો આમાં તમે થોડીક ઢીલ મૂકી તો સ્કોર થવામાં ખૂબ મુસીબત થશે, કારણ કે એમાં જોડણી પણ ધ્યાનમાં લેવામાં આવશે, તમારી ભાષા શુદ્ધિને પણ ધ્યાનમાં લેવામાં આવશે. તમે ગપ્પા મારશો પોતાના સબ્જેક્ટ ઉપરના, ખાલી વિષય ઉપરના, તો એ ગપ્પાના કોઈ માર્ક્સ નથી my dear friend. આ નિબંધ તમે જોશો ત્યારે ખ્યાલ આવશે કે વાસ્તવમાં નિબંધમાં શું હોવું જોઈએ તો માર્ક્સ મળવાપાત્ર થાય. તો આ નિબંધ આપના માટે ખૂબ ઉપયોગી છે. આના પરથી નિબંધ લખવાનું પણ તમે શીખી શકો છો કે નિબંધ કેવી રીતે લખાય, કેવી રીતે આઉટલાઇન તૈયાર થાય. તો શરૂ કરીએ આજનો નિબંધ, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા. આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે. આતંકવાદની સમસ્યા કોઈ એક પ્રદેશ કે દેશ પૂરતી મર્યાદિત રહી નથી, પણ વિશ્વના મોટાભાગના દેશોમાં આ સમસ્યા જોવા મળે છે. રાષ્ટ્રના વિકાસ માટે અવરોધક અને રાષ્ટ્રની શાંતિ, અમન અને આબાદીને વેરણ છેરણ કરવાના વાહિયાત ઈરાદાથી આચરવામાં આવતી હિંસાત્મક પ્રવૃત્તિ છે. આજે વિશ્વ સમક્ષ ઘણી બધી સમસ્યાઓ પ્રવર્તે છે. ગરીબી, બેરોજગારી, વસ્તી વધારો, પર્યાવરણ પ્રદૂષણ, ગ્લોબલ વોર્મિંગ, ભ્રષ્ટાચાર, આતંકવાદ વગેરે. આ આતંકવાદ એ માનવ ધર્મ વિરોધી હિંસાત્મક કૃત્ય છે. આપણને પ્રશ્ન થાય કે આતંકવાદ કોને કહેવાય, કોણ કરે અને શા માટે કરવામાં આવે છે? તો તેના આ બધા જવાબો આપના નિબંધમાં મળશે.
આતંકવાદ એટલે બળજબરી, ધાકધમકી, હિંસા કે ત્રાસનો વ્યવસ્થિત રીતે આશ્રય લઈને મુખ્યત્વે રાજકીય કે ધાર્મિક હેતુ સિદ્ધ કરવા કોઈ વ્યક્તિ કે જૂથ પ્રયત્ન કરે તો તે આતંકવાદ કહેવાય. આતંકવાદ માટે અંગ્રેજી પર્યાય છે Terrorism. ટેરર એટલે આતંક અને ઇઝમ એટલે વાદ. ઓક્સફર્ડ ડિક્શનરી પ્રમાણે Terrorism is the use of violent action in order to achieve political aims or to force a government to act. Encyclopedia of Britannica એટલે કે બ્રિટાનિકા વિશ્વકોશ પ્રમાણે Terrorism the calculated use of violence to create a general climate of fear in a population and thereby to bring about a particular political objectives. એટલે પોતાના રાજકીય હેતુઓ સિદ્ધ કરવા માટે આચરવામાં આવતી એક હિંસાત્મક પ્રવૃત્તિ છે. આતંકવાદ એક કેટલાક ગણ્યા ગાથા ગાંઠિયા લોકો દ્વારા સંગઠિત, આયોજિત તથા જાણી જોઈને કરવામાં આવતું હિંસાત્મક કૃત્ય છે, જેનો હેતુ વર્તમાન શાસન વ્યવસ્થાને ઉખાડીને ફેંકી દેવાનો છે. આ પ્રવૃત્તિ સદાને માટે ગેરકાનૂની, અમાનવીય તથા લોકતંત્ર એટલે લોકશાહી વિરોધી છે. આ ઉપરાંત સામાજિક, ધાર્મિક વૈમનસ્ય ઊભું કરવા, વિકાસના દ્વાર બંધ કરવા, કોઈ રાષ્ટ્રને મહાસત્તા બનતી અટકાવવા કે કોઈ પણ પ્રકારનો બદલો લેવા માટે કેટલાક માનવ સમૂહો ત્રાસવાદ ફેલાવે છે. આતંકવાદીઓ કેટલીક હિંસાત્મક પ્રવૃત્તિઓ કરીને આતંકવાદનો ફેલાવો કરે છે. આત્મઘાતી હુમલા કરવા, માનવ બોમ્બ બનવું, અપહરણ કરવું, વિમાન હાઈજેક કરવા, અંધાધૂંધ ગોળીબાર કરવો, લોકોની હત્યા કરવી, નેતાની હત્યા કરવી, માદક દ્રવ્યો તથા હથિયારોની હેરફેર હેરાફેરી કરવી, સુરંગ બનાવવી, વિધાનસભા, પાર્લામેન્ટ, અણુમથકો, બંધો, પુલો, રેલવે સ્ટેશન, મંદિરો, મસ્જિદ, ચર્ચ, બસ કે ટ્રેનમાં બોમ્બ બ્લાસ્ટ કરવા, આગ લગાડવી જેવી પ્રવૃત્તિઓ કરી આતંકવાદ ફેલાવવામાં આવે છે. કાશ મોહબ્બત કા રંગ તુજે ભી છૂ પાતા, કાશ મોહબ્બત કા રંગ તુજે ભી છૂ પાતા, કાશ તું જન્નત ઓર દોઝખ કા ફર્ક કર પાતા, બારૂદ બિછાકર મોત કા તમાશા દેખને વાલે, બારૂદ બિછાકર મોત કા તમાશા દેખને વાલે, કાશ તું જિંદગી કી અહમિયત સમજ પાતા. પંછી નામના કવિએ એક બહુ સરસ કવિતા આપી છે. આજે સમગ્ર વિશ્વમાં આતંકવાદી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેનો ભોગ સમગ્ર વિશ્વ બની રહ્યું છે, જેનો પુરાવો અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર કરવામાં આવેલો હુમલો છે. બે હજાર એકમાં હુમલો કરવામાં આવેલો. આ સિવાય ભારતની વાત કરીએ તો ગુજરાત રાજ્યના ગાંધીનગરમાં આવેલા અક્ષરધામ મંદિરમાં થયેલો હુમલો, દિલ્હીના સંસદ ભવનમાં થયેલો હુમલો, મુંબઈની તાજ હોટેલમાં થયેલો હુમલો તથા મુંબઈ, અમદાવાદ, જયપુર તથા હૈદરાબાદ જેવા શહેરોમાં થયેલા શ્રેણીબદ્ધ બોમ્બ બ્લાસ્ટ આના ઉદાહરણો છે.
વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે અમેરિકામાં આવેલું છે અને ત્યાં બે હજાર એકમાં જે હુમલો થયેલો અને આ બે ટાવરને તોડી પાડવામાં આવેલા, તો એની આ તસવીર છે. એવા બીજા કેટલાક હુમલા જે ભારતમાં થયા છે જેના ફોટોગ્રાફ્સ પણ અહીં આપને જોવા મળે છે. આના મૂવી આના ઉપર મૂવી પણ બની ચૂક્યા છે જે આપે જોયા હશે. આતંકવાદને ત્રાસવાદ પણ કહે છે. જો કે આતંકવાદ અને બળવાખોરી વચ્ચે પાતળી ભેદરેખા છે. બળવાખોરી અને આતંકવાદ બે અલગ વસ્તુ છે. બંને હિંસાત્મક પ્રવૃત્તિ છે, પણ બંને ડિફરન્ટ છે, અલગ છે. આતંકવાદી પ્રવૃત્તિ રાષ્ટ્રની સીમાને ઓળંગીને આંતરરાષ્ટ્રીય ફલક પર ચાલતી પ્રવૃત્તિ છે, જ્યારે બળવાખોરી રાષ્ટ્રીય ફલક પર ચાલતી પ્રવૃત્તિ છે અને તે પોતાની સરકાર વિરુદ્ધ હોય છે. બળવાખોરી પ્રવૃત્તિ સરકારની વિરુદ્ધ હોય છે, જે તે દેશમાં અને જે અમુક દેશના અમુક ભાગમાં પૂરતી મર્યાદિત હોય છે, એ આંતરરાષ્ટ્રીય ઉપર એનું ફલક હોતું નથી. બળવાખોરોને સ્થાનિક લોકોનો સહકાર મળે પણ મળે અને ન પણ મળે. આમ જોઈએ તો બળવાખોરીઓ ખોરીએ આતંકવાદનું નાનું અને સ્થાનિક સ્વરૂપ ગણી શકાય. આમ જોઈએ તો બળવાખોરી જે સ્વરૂપ છે એ આતંકવાદનું નાનું કે સ્થાનિક લેવલ પર કરવામાં આવતું એક નાનું સ્વરૂપ કહેવાય, લઘુ આવૃત્તિ છે એમ કહી શકાય બળવાખોરી. પણ એ પોતાના જે શાસનતંત્ર છે એના વિરોધી હોય છે, લોકશાહી વિરોધી હોય છે અને પોતાની માંગ સંતોષવા માટે આ બધી પ્રવૃત્તિઓ, હિંસાત્મક પ્રવૃત્તિઓ જે તે રાજ્ય પૂરતી થતી હોય છે. ભારતના ઉત્તર પૂર્વના રાજ્યમાં થતી બળવાખોરી એક સ્થાયી સમસ્યા બની ગઈ છે. જૂની બળવાખોરી હોય તો તે નાગાલેન્ડ રાજ્યમાં થતી બળવાખોરી છે. શરૂઆતમાં અલગ નાગાલેન્ડ રાજ્યની માંગણી કરવા માટે બળવો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બૃહદ નાગાલેન્ડની માંગ સાથે એનએસસીએન જેવા સંગઠનો બળવાખોરી પ્રવૃત્તિ કરી રહ્યા છે. અસમ રાજ્યમાં ઉલ્ફા એટલે કે United Liberation Front of Assam, U M F, N D F, N D F M, N D F B, B L T F જેવા સંગઠનો સક્રિય છે. ઉલ્ફા એમાંનું ખૂબ સક્રિય સંગઠન છે. આ ઉપરાંત ત્રિપુરામાં એનએલટીએફ, એ ડબલ ટીએફ, ટીયુજેએસ, તો મણિપુરમાં કુકી નેશનલ ફ્રન્ટ અને કુકી નેશનલ આર્મી જેવા સંગઠનો બળવાખોરી પ્રવૃત્તિ કરી રહ્યા છે. નક્સલિઝમ, જેના ઉપર હમણાં મૂવી પણ એક બન્યું છે, બસ્તર. જો આપણે જોયું હોય તો નક્સલવાદી જે પ્રવૃત્તિ થઈ રહી છે બસ્તર જિલ્લામાં, તો એના ઉપર આ મૂવી બન્યું છે હમણાં. આ ઉપરાંત નક્સલવાદી પણ મુખ્ય મુખ્ય છે. માઓત્સે તુંગના નેતૃત્વ નીચે ચીનની ક્રાંતિથી પ્રેરણા લઈ કેટલાક નક્સલવાદીઓએ આ બળવાખોરી હાથ ધરી છે. આ નામ યાદ રાખજો, માઓત્સે તુંગ.
જે ચીનમાં ચીનના એક નેતા છે અને એની ચીનની ક્રાંતિમાંથી પ્રેરણા લઈને આ પ્રવૃત્તિ આપણે ત્યાં થઈ હતી. આ ઉગ્રવાદી વિચારધારાને નક્સલવાદ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એનો ઉદ્ભવ ઈસવીસન ઓગણીસો સડસઠમાં પશ્ચિમ બંગાળના નક્સલબારી ગામથી થયો હતો. નક્સલબારી એટલા માટે નક્સલવાદ કહેવામાં આવે છે. બળવાખોરી પ્રવૃત્તિઓ ત્યારબાદ ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, કેરળ, ત્રિપુરા, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ સુધી ફેલાયેલ છે. તેમાં માઓવાદી અને સામ્યવાદી સંગઠનો મુખ્ય છે. એકાદ વર્ષ પહેલા આ નક્સલવાદીઓએ એક સૈનિકનું માથું કાપી નાખ્યું હતું તથા તેના મૃતદેહમાં બોમ્બ મૂકી દીધા હતા. આવી અમાનવીય પ્રવૃત્તિએ સમગ્ર દેશને હચમચાવી મૂક્યો હતો. નક્સલવાદ વિશે વધારે તમારે જોવું હોય તો આ બસ્તર જે મૂવી છે એ તમારે ખાસ જોવું જોઈએ. આ એના કેટલાક ફોટોગ્રાફ ફોટોગ્રાફ્સ છે જે બીજાપુર જિલ્લો છે, જે બીજાપુરની અંદર જે નક્સલવાદી એટેક થયેલો બે હજાર એકવીસમાં, એ જે એના સૈનિકોને મારી નાખેલા આવેલા એનો આ ફોટોગ્રાફ્સ છે. એપ્રિલ બે હજાર એકવીસમાં છત્તીસગઢના બીજાપુરમાં નક્સલવાદી હુમલો થયો હતો, જેમાં માઓવાદીઓ સાથેની અથડામણમાં સુરક્ષા દળોના બાવીસ જવાનો શહીદ થયા હતા, બાવીસ જવાનો અને એકત્રીસ જવાનો ઘાયલ થયા હતા. ત્રેવીસ માર્ચે બે હજાર એકવીસના રોજ પણ નારાયણપુર જિલ્લામાં માઓવાદીઓએ સુરક્ષા દળોની એક બસને વિસ્ફોટથી ઉડાવી દીધી હતી, જેમાં પાંચ જવાન શહીદ થઈ ગયા હતા. છવ્વીસ માર્ચ બે હજાર એકવીસની ઘટનામાં બીજાપુરમાં માઓવાદીઓએ જિલ્લા પંચાયતના સભ્ય બુધરામ કશ્યપ, નામ યાદ રાખજો, બુધરામ કશ્યપની હત્યા કરી દીધી હતી. પચીસ માર્ચે માઓવાદીઓએ કોડાગાંવ જિલ્લાના જિલ્લામાં રોડનું નિર્માણ કરતી લગભગ એક ડઝનથી વધારે ગાડીઓએ આગ ચાંપી દીધી હતી. ચાર માર્ચે બે હજાર એકવીસના રોજ પણ સીઆરપીએફની બાવીસમી બટાલિયનના મુખ્ય આરક્ષક લક્ષ્મીકાંત દ્વિવેદી દંતેવાડાના ફુરનારમાં કથિત માઓવાદીઓ દ્વારા ગોઠવવામાં આવેલા એક વિસ્ફોટકમાં માર્યા ગયા હતા. અને માર્ચ એપ્રિલ બે હજાર એકવીસમાં તો ઘણા બધા નક્સલવાદી હુમલા થયા હતા. એટલે માર્ચ એપ્રિલ બે હજાર એકવીસમાં તમે જુઓ કેટલી બધી ઘટનાઓ આ જિલ્લામાં બની હતી, આ રાજ્યમાં બની હતી, છત્તીસગઢમાં. પુલવામા એટેક, જેના ઉપર ઘણા બધા મૂવી બની ચૂક્યા છે, આપ સૌએ જોયા હશે. ઘરોં કો ઉજળતે દેખા, લોગોં કો બિખરતે દેખા, શાયદ ચિરાગ છીન ગયા થા ઉન ઉનકે ઘરોં કા, શાયદ ચિરાગ છીન ગયા થા ઉનકે ઘરોં કા, આતંકી હમલોં મેં એક બાર ફિર ઘરોં કો જલતે દેખા. ભારતમાં સૌથી વધુ આતંકવાદી પ્રવૃત્તિ જો બીજા કોઈ રાજ્યમાં થતી હોય તો એ છે જમ્મુ કાશ્મીરમાં. કાશ્મીર આજે ધરતી ઉપરનું સ્વર્ગ માનવામાં આવે છે. આજે એ સ્વર્ગ આતંકવાદી પ્રવૃત્તિની દહેશતને કારણે નરક બની ગયું છે. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જમ્મુ કાશ્મીરના પુલવામામાં થયેલા આતંકવાદી હુમલામાં છેતાલીસ સીઆરપીએફના જવાનો શહીદ થયા હતા.
આ આતંકવાદી હુમલો જમ્મુ કાશ્મીરમાં અત્યાર સુધીમાં થયેલો સૌથી મોટો આતંકવાદી હુમલો હતો. આ હુમલો જૈશ એ મોહમ્મદ નામના સંગઠને કર્યો હતો. હાઈવે પર જઈ રહેલા સીઆરપીએફના કાફલામાં વિસ્ફોટકોથી ભરેલી કાર ઘુસાડી દઈને બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં એ તો આવી નાની મોટી ઘૂસણખોરી પ્રવૃત્તિ ચાલતી જ રહે છે. ખત્મ કરો જાતિવાદ કે નામ પર ઝઘડા, આતંકવાદ હે દેશ કે લીએ સબસે બડા ખતરા. Stop terrorism. આતંકવાદની ઘણી નકારાત્મક અસર પડે છે. હવે અસરની વાત કરવાની છે આપણે. આ કેટલીક ઘટનાઓ જોઈએ આપણે. હવે એની શું અસર પડે દેશ ઉપર, જે તે દેશ ઉપર, તો એની ઘણી બધી નકારાત્મક અસર પડે છે. આતંકવાદ સમાજને વિઘટન તરફ દોરી જાય છે. આતંકવાદી પ્રવૃત્તિને કારણે નાગરિકો સતત ભય અને સંદેહમાં જીવે છે, શંકામાં જીવે છે. લોકોને એકબીજા સાથે જોડતા જોડાતા જોડતા કરીરૂપ રાષ્ટ્રીય, ધાર્મિક તથા સામાજિક ઉત્સવો થતા નથી. અહીંયા જોડતા કરજો. આતંકવાદની તાત્કાલિક અસર જે તે પ્રદેશની અર્થવ્યવસ્થા પર પડે છે. ત્રાસવાદી પ્રવૃત્તિને કારણે વેપાર ધંધા ઠપ થઈ જાય છે. વેપાર ધંધાનો વિકાસ અટકી જાય છે. આતંકવાદી પ્રદેશ કે વિસ્તારમાં ધંધા કે અન્ય ઉદ્યોગો સ્થાપવા કોઈ તૈયાર થતું નથી. દેશે ત્રાસવાદનો સામનો કરવા માટે સલામતી અને સુરક્ષાની વ્યવસ્થા કરવા માટે કરોડો રૂપિયા ખર્ચવા પડે છે, જેથી પ્રજાના વિકાસના કાર્યો ઓછા પ્રમાણમાં થાય છે અને અલ્ટિમેટલી દેશનો વિકાસ અટકે છે. દેશની જે આંતરમાળખાકીય સગવડો છે તે આપણે ઊભી કરી શકતા નથી. રસ્તા, પુલ, બંધો, રેલવે લાઇન, મોટી ઇમારતો વગેરેનો બોમ્બ વિસ્ફોટથી નાશ કે નુકસાન થવાને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થાય છે અને અવ્યવસ્થા ઊભી થાય છે. આતંકવાદી પ્રવૃત્તિની માઠી અસર ઉદ્યોગ, ધંધા અને વાહન વ્યવહાર પર થવાથી જે તે પ્રદેશમાં ભાવ વધારો પણ થાય છે અને જીવન જરૂરિયાતની વસ્તુઓની અછત ઊભી થાય છે. આતંકવાદી પ્રવૃત્તિને કારણે એકબીજા દેશોનો સંબંધ કથળે છે, જેમ કે ભારત અને પાકિસ્તાનનો. દેશ વિકાસના કાર્યો અવરોધ અવરોધતા દેશનો સર્વાંગી વિકાસ અટકી જાય છે. હરેક વ્યક્તિ કર રહા પુકાર, હરેક વ્યક્તિ કર રહા પુકાર, સબ મિલકર કરો આતંકવાદ પર વાર. Stop terrorism. આતંકવાદને અટકાવવાના ઉપાયો શું છે? રાષ્ટ્રભક્તિ અને નાગરિક શક્તિની એકતા, પ્રબળ રાષ્ટ્રવાદ, સ્વદેશ અભિમાન, કર્તવ્યપરાયણતા, સામૂહિક અને વૈયક્તિક જાગૃતિ, તકેદારી, વફાદારી તથા પ્રશિક્ષણ એ આતંકવાદ સામેના સંઘર્ષના અત્યંત અસરકારક હથિયારો છે. આતંકવાદ સામે જનજાગૃતિ લાવવા આતંકવાદ વિરોધી દિનની ઉજવણી કરવામાં આવે છે.
અહીંયા જોડણી જરાક સુધારજો, આતંક કરજો. આતંકવાદ સામે લડાઈ એ જનહિતની યોજના છે. સરકાર સુરક્ષા પૂરી પાડી શકે છે, પણ તેની સફળતા નાગરિકોની જાગૃતિ તથા તકેદારી ઉપર નિર્ભર છે. પ્રત્યેક જગ્યાએ પોલીસ કે સૈનિકોનો પહેરો ગોઠવવો અશક્ય છે, એટલે પ્રત્યેક નાગરિક સમુદાય પોતાના ઘર, ફળિયા, ગામ કે શહેરનો પહેરેદાર બને તે જરૂરી છે. વિદેશી નાગરિકોની ઘૂસણખોરી, માદક દ્રવ્યોની હેરાફેરી, ઘાતક શસ્ત્રોનો વેપાર વગેરે જેવી પ્રવૃત્તિની સામે નાગરિકોએ જાગૃત રહીને ચાંપતી નજર રાખવી જરૂરી છે. પોલીસ કર્મી તથા સૈનિકોને પ્રજા સાથ આપે તો ઘણા કામમાં સારા પરિણામો મળી શકે છે. જો જાહેર સ્તર પર શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ નજરે પડે તો તેનાથી ચેતવું જોઈએ તથા પોલીસને જાણ કરવી જોઈએ. લોભ લાલચથી ચેતવું અને બચવું જોઈએ. આ બધા ઉપાયો ઉપરાંત માનવતાની મહેક ફેલાવવી, માનવ પ્રેમ દર્શાવવો, વતન પ્રેમ, રાષ્ટ્રપ્રેમ અને વિશ્વ પ્રેમનું વાતાવરણ સર્જવું એ આતંકવાદ સામે ટકવાનું મોટું પ્રેરક બળ છે. ભારત સરકાર દ્વારા દર વર્ષે એકવીસમી મે એકવીસમી મે ને આતંકવાદ વિરોધી દિવસ તરીકે ઉજવવામાં આવે છે ભારતમાં. આ દિવસ ઉજવવા પાછળનો ઉદ્દેશ્ય સામાન્ય લોકોની વેદનાને ઉજાગર કરી આતંકવાદ કેવી રીતે રાષ્ટ્રીય હિત માટે પ્રતિકૂળ છે તે જણાવવાનો છે. આ સાથે યુવાનોને આતંકવાદ અને હિંસાના માર્ગથી દૂર કરવાનો પણ છે. World anti terrorism day. આપણે સૌ ભારતના નાગરિકોએ અને ખાસ કરીને શાળા અને મહા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓએ એક પ્રતિજ્ઞા લેવી જોઈએ કે કઈ પ્રતિજ્ઞા? આ પ્રતિજ્ઞા છે. અને સ્કૂલ અને કોલેજીસે પણ આ વિદ્યાર્થીઓના પ્રતિજ્ઞા લેવડાવવી જોઈએ. તમે એના ફોટોગ્રાફ્સ લઈ લેજો. અમે ભારતના લોકો અમારા દેશની અહિંસા અને સહિષ્ણુતાની પરંપરામાં દ્રઢ વિશ્વાસ ધરાવીએ છીએ. આથી અમે અમારી શક્તિ અને હિંમતથી તમામ પ્રકારના આતંકવાદ અને હિંસાનો વિરોધ કરવાની પ્રતિજ્ઞા કરીએ છીએ. અમે તમામ સાથે મનુષ્યો વચ્ચે શાંતિ, સામાજિક સંવાદિતા અને સમજણને જાળવી રાખવા, તેને પ્રોત્સાહન આપવા અને માનવ જીવન અને મૂલ્યોને જોખમમાં મૂકતી તમામ વિઘટનકારી શક્તિઓ સામે લડવાની પ્રતિજ્ઞા કરીએ છીએ. અંતમાં, આતંકવાદ એક માનવ વિરોધી હિંસાત્મક કૃત્ય છે. માનવ વિરોધી કે માનવતા વિરોધી હિંસાત્મક કૃત્ય છે. તેને નાથવા સમગ્ર વિશ્વ એક થાય એ જ સમયનો તકાજો છે. હર ધરતી વાસી કા યહી સપના, હર ધરતી વાસી કા યહી સપના, આતંકવાદ મુક્ત બને વિશ્વ અપના. સો જય હિન્દ, જય ભારત. આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બધા જ નિબંધો આપને મળશે. ક્લાસ થ્રીના વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે અને આ નિબંધ આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવો તો મારી મહેનત સાર્થક લાગશે. અને ચોક્કસ લાઇક કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ આ વિડીયોને પહોંચાડીને પુણ્યનું કામ કરજો. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.